જય સ્વામિનારાયણ વાલા ભક્તજનો, આજ મારે તમને એક મંદિરના મહિમાની વાત કરવી છે. ગઢપુરની અંદર જ્યારે ગોપીનાથજી મહારાજનું મંદિરનું કામ શરૂ હતું ને, ત્યારે મહારાજ કે આમાં એક શેરનો પથ્થર લાવી ઘેલામાંથી અને કોઈ આ મંદિરના પાયામાં નાખશે ને તો મારે એને ધામમાં લઈ જવા છે. બોલો. તો એ સમયમાં ગઢપુરની અંદર એક ઇલિયાસ કરીને જમાદાર હતા. તે એ ઘેલામાંથી એક પથ્થર લાવી અને મંદિરના પાયામાં નાખ્યો એણે, હો ભાઈ. અને પછી ભગવાન સ્વામિનારાયણને કીધું, સ્વામિનારાયણ નજર રખ્યો. ભગવાન કે હા ભક્તરાજ હા. એ પાયાની અંદર એ ઇલિયાસ જમાદારે પથ્થર નાખ્યો અને જ્યારે ઇલિયાસ જમાદારનો અંતકાળ આવ્યો ને ત્યારે મહારાજને સંતો અને માણકી ઘોડી લઈ અને જમાદારને તેડવા પધાર્યા. તો જમાદાર મહારાજને કહે કે મહારાજ, અમને તો અમારા અલ્લાહ તેડવા આવે, તમે કેમ આવ્યા? તો મહારાજ કહે, જ્યારે ગોપીનાથજી મહારાજનું મંદિરનું કામ હતું ને ચાલુ, ત્યારે જમાદાર તમે એક પથ્થર લાવી અને પાયામાં નાખ્યો હતો ઘેલામાંથી લાવીને, અને તમે મને કીધું હતું કે નજર રખ્યો, એટલે અમે તમારી ઉપર નજર રાખી અને આજ તમારો અંતકાળ આવ્યો ને તો અમે તમને તેડવા આવ્યા છીએ. વાલા ભક્તજનો, આ મંદિરોનો કેટલો મહિમા છે, મંદિરોનો કેટલો મહિમા છે. મંદિરો માટે જેટલું કરશું ને એટલું આપણા જીવનો તો રૂડું થાય, પણ આપણા સંસ્કૃતિનું વિશેષ મજબૂત થાય, હિન્દુ સંસ્કૃતિની સનાતન સંસ્કૃતિ. કારણ કે આવી દિવ્ય સનાતન સંસ્કૃતિ આપણને વારસામાં મળી હોય તેમનું આપણે જતન કરી રાખવું જોઈએ. તો મહારાજ અંતકાળે એ ઇલિયાસ જમાદારને અક્ષરધામની અંદર લઈ ગયા. વાલા ભક્તજનો, સંપ્રદાયનો ઇતિહાસ બોલે, સંપ્રદાયનો ઇતિહાસ બોલે કે ભગવાન ભક્તની કેવી રક્ષા કરે છે. એક પથ્થર લઈ આવ્યા અને ગઢપુર મંદિરના પાયામાં નાખ્યો અને ભગવાન એમને જો તેડવા પધારતા હોય તો આપણે તો ભગવાનની આજ્ઞા ઉપાસના કેટલી દ્રઢતાથી આપણે પાળીએ છીએ, તો શું ભગવાન આપણને તેડવા નહીં પધારે? ચોક્કસ પધારશે, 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 એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે વાલા ભક્તજનો, મંદિરનો મહિમા ખૂબ છે, મંદિરની ખૂબ સેવા કરજો, ભગવાન એમાં રાજી થાય, આચાર્ય મહારાજ રાજી થશે, સંતો રાજી થાય, ભક્તો રાજી થાય. વાલા ભક્તજનો, આવો મંદિરનો વિશેષ મહિમા છે. માટે આ વિડીયો સત્સંગમાં ખૂબ શેર કરજો વાલા ભક્તજનો. જય સ્વામિનારાયણ.